એક વખતે એકાદશીના પવિત્ર દિવસે પિતા ધર્મદેવ તથા મામા વશરામ તિવારી શ્રવણ તળાવડીએ સ્નાન કરવા જવા તૈયાર થયા. બાલપ્રભુ શ્રી ઘનશ્યામજી પણ એમની સાથે ચાલ્યા. શ્રવણ તલાવડીએ આવીને ભગવાનને સંભાળીને સૌએ સ્નાન કર્યું. તલાવડીને કાંઠે વડ નીચે એક અડબંગ બાવો આસન જમાવીને બેઠો હતો. તેની પાસે ત્રણ ચાર સુરદાસ પણ બેઠા હતા. તેઓ બાવાજીને આજીજી કરતા હતા કે મહાત્માજી, કૃપા કરીને અમને દેખતા કરો, અમે તમારો આભાર આ જિંદગીભર નહીં ભૂલીએ. બાવો કહેતો હતો કે પહેલાં પૈસા લાવો તો હું મારી વિદ્યા અજમાવું. અંધોએ કહ્યું કે અમો આંધળા પાસે પૈસા ક્યાંથી હોય? ચારેય સુરદાસો ભગવાનને ઘા નાખતા કહેતા હતા, હે પ્રભુ, તારે ઘેર આવો ન્યાય, અમે આંધળા પૈસા ક્યાંથી લાવીએ? ખાવા જોગું પણ અમને માંડ માંડ મળે છે. આ અંધોને કકળતા દેખીને ધર્મદેવના દિલમાં દયા આવી, પણ પોતે એમાં કરે પણ શું, એટલે છેટા ઊભા રહીને જોતા હતા. પિતાજીના મોં ઉપર દયા દેખીને ઘનશ્યામજી બોલ્યા કે પિતાજી, આ આંધળા જો દેખતા હતા તો એવા એ કેવા સુખ્યા થઈ જાય, તો તો બિચારાઓનો ભવ જ સુધરી જાય ને, પણ એ તો ક્યાંથી બને? ધર્મદેવે દયા દર્શાવતા કહ્યું, ચાલો આપણે એમની પાસે જઈને સાંત્વના આપીએ. આમ કહી ઘનશ્યામ પિતા તથા મામાની સાથે અંધો પાસે આવ્યા અને કહ્યું કે કેમ બાવાજીએ તમને દેખતા ન કર્યા? બિચારા સુરદાસો કહે, અમે તો એને ઘણી વિનવણીઓ કરી, પણ પૈસાના ભૂખાએ બાવાએ અમારી એકેય વાત ન સાંભળી. વળી અંધોએ કહ્યું કે આવો આ બાવો કાંઈ જંતર મંતર કરે છે અને કોઈકને પાધરું પડી જાય છે, પણ પૈસા બહુ લે છે. અમે તો આંધળા પેટ પૂરતું માંડ ખાવા મળે ત્યાં પૈસા ક્યાંથી હોય? એમ એક અંધે આપવીતી જણાવતા કહ્યું. અંધોની વેદનાથી દ્રવિત થયેલા ઘનશ્યામે કહ્યું, એ બાવો દેખતા શું કરશે? ચાલો અમે તમોને દેખતા કરીએ. આમ કહી અંધોની આંખો પર બાલપ્રભુ શ્રી ઘનશ્યામે પોતાનો કોમળ કર ફેરવો ત્યાં તો અંધોને આંખમાં વીજળીનો ઝબકારો થાય એમ પ્રકાશ રેલાયો અને દ્રષ્ટિ આવી ગઈ. એ આભા બની એકમેકને નિહાળવા લાગ્યા. એમના હર્ષનો કોઈ પાર ન રહ્યો. ઊભા થઈને ઘનશ્યામના ચરણમાં ઢળી પડ્યા. ગળગળા થઈને હાથ જોડીને કહેવા લાગ્યા કે તમે અમારા પર અનહદ કૃપા કરી છે. આપ સાક્ષાત ભગવાન છો. આપના દર્શનથી અમે આજે ધન્ય બન્યા છીએ. આ બધું નિહાળી લોકો ભેગા થઈ ગયા. ખુદ બાવો પણ આ જોઈને નવાઈ પામ્યો. પ્રભુ શ્રી ઘનશ્યામે કહ્યું, હવે ભગવાનના દર્શન કરજો ને જાત મહેનત કરીને કમાઈ ખાઓ, ભીખ માંગશો નહીં અને આંખથી કોઈ કાંઈ પાપ પણ કરશો નહીં. દૂર બેઠેલો બાવો આ બધું જોઈને આશ્ચર્ય પામી ગયો અને પોઠો પડતા ત્યાંથી ભાગી ગયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. અભય વરદાનમાંથી.